નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી મનપાના સસ્પેન્ડેડ ટીબીઓ મનસુખ સાગઠિયા પાસેથી અત્યાર સુધીમાં અઠ્યાવીસ કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી છે. રાજકોટના ઇતિહાસમાં કોઈ ભ્રષ્ટ અને ક્લાસ વન અધિકારી પાસેથી મળેલી આ સૌથી વધુ મિલકતો છે. એસીબીએ તપાસ શરૂ કરતા બે હજાર બારની સાલથી લઈને બે હજાર ચોવીસની સાલ દરમિયાન સાગઠિયાની મિલકતો કબજે કરાઈ છે. જે તે વખતે એસીબીએ તપાસ કરતા ભૂ તપાસ સાગઠિયા અને તેના પરિવારના નામે અનેક મિલકતો મળી આવી હતી, જેમાં સોખડા અને ગોમટામાં બે પેટ્રોલ પંપ, સોખડામાં ત્રણ ઇન્ડસ્ટ્રીયલ ગોડાઉન, ગોમટામાં નવી બંધાતી હોટલ, ફાર્મ હાઉસ, ખેતીની જમીન ઉપરાંત ગોંડલના ચોરડીમાં પણ ખેતીની જમીનનો સમાવેશ થાય છે. આ બધી સંપત્તિ બેનામી છે. એસીબીની તપાસમાં સાગઠિયાએ આઠ વખત વિદેશ પ્રવાસ કર્યાનું પણ બહાર આવ્યું હતું. એસીબીએ સાગઠિયાની અપ્રમાણસર મિલકતોની કિંમત રૂપિયા દસ કરોડ ટાંકી હતી. વાસ્તવમાં આ કિંમત જંત્રી મુજબ આંકવામાં આવી હતી. જો બજાર કિંમત ગણાય તો તમામ મિલકતોની કિંમત અનેક ગણી વધે તેમ છે. હવે આ કેસમાં ઇન્કમ ટેક્સ વિભાગની એન્ટ્રી થાય એવું લાગી રહ્યું છે.